હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ સિંગદાણાની ચિક્કી. સિંગદાણાની ચિક્કી જ્યારે પણ આપણે બનાવીએ ત્યારે વણવામાં ખૂબ જ તકલીફ થતી હોય છે અને સરખી આ રીતે પાતળી નથી વણાતી. તો ખાસ ટીપ સાથે આ રેસીપી લઈને આવીશું જેથી તમારી ચિક્કી એકદમ પરફેક્ટ બને અને સરસ ક્રિસ્પી પણ બને. તો પહેલીવાર બનાવશો તો પણ આવડી જશે. સૌથી પહેલાં તમારે શેકેલા સિંગદાણાને છોડા કાઢીને આ રીતે દસ્તામાં અધકચરા વાટવાના છે. ભૂક્કો નથી કરવાનો, અધકચરા ખોખરા કરવાના છે. તમે જોઈ શકો છો જે રીતે મેં વિડીયોમાં બતાવ્યું છે. અહીંયા આગળ એક સરખા સિંગદાણા અને એક સરખો ગોળ લેવાનો છે, માપથી કહું તો. અને આ રીતે અધકચરા સિંગદાણાનો ભૂકો થઈ ગયો છે, તો એક સરખું બંને લઈ લેવાનું છે. હવે કઢાઈની અંદર આપણે ગોળનો પાયો કરવાનો છે, તો ગેસ ચાલુ કરીને પાણી એક ચમચી જેટલું એડ કરવાનું છે. પછી તમારે ગોળને પણ સાથે જ એડ કરવાનો છે. હવે બધું સરખી રીતે મિક્સ કરવાનું છે અને ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળનો પાયોને તમારે પાણીમાં નાખીને ચેક કરવાનું અને પછી જ તમારે સિંગદાણાનો ભૂકો એડ કરવાનો છે. જો તમે ઉતાવળ કરશો તો ચીક્કી સરખી નહીં બને. તો અહીંયા આગળ જ્યારે પણ આપણે ગોળ શેકવા મૂકીએ ત્યારે આ ટાઈમે ખાસ ધ્યાન રાખવાનું, ગેસની આંચ આપણે એકદમ સ્લો રાખી અને પાયાને આપણે થવા દેવાનો છે. એમાંથી ફીણ જેવું થવા માંડશે ત્યારે તમારો પાયો થઈ જશે, કલર પણ ચેન્જ થઈ જશે. પણ તો પણ આપણે એકવાર એને આ રીતે સ્લરીને ઠંડા પાણીની અંદર તમારે થોડા ડ્રોપ્સ નાખી અને કેન્ડી જેવો અવાજ કરે એટલે તમારે સમજી લેવું, એક બે સેકન્ડ પછી તમારે રાખવાનું અને પછી તમારે સમજી લેવું કે તમારો પાયો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ. હવે આગળ મેં ચપટી ખાવાનો સોડા એડ કર્યો છે, એનાથી આપણી જે ચીક્કી છે દાંતમાં નહીં ચોંટે. એ ટોટલી તમે સ્કીપ કરી શકો છો. અને સાથે અહીં આગળ અડધી ચમચી જેટલું ઘી, જેનાથી ચીક્કી એકદમ શાઇન કરશે. હવે સરસ બધું મિક્સ કરી દેવાનું છે. તમે જેવો સોડા એડ કરો ને તો આ રીતે ફીણ થવા માંડશે. બસ એના લીધે જ આપણી જે ચીક્કી છે તો દાંતમાં ચોંટે નહીં. હવે સિંગદાણા એડ કરી દેવાના છે. બધું એક સરખું મિક્સ થવા દેવાનું છે. સરસ મિક્સ થઈ જાય એટલે તમે પ્લેટફોર્મ પર નીચે ઘી લગાવીને તો કરી શકો છો, પણ એમાં ઘણીક વાર એવું થતું હોય કે ચીક્કી નીચે ચોંટી જતી હોય છે. તો હું અહીંયા આગળ હું એક ટિપ્સ આપીશ કે તમારી પાસે તમારે બટર પેપર લઈ લેવાનું છે. બટર પેપર ઇઝીલી તમને માર્કેટમાં મળી જશે. એની ઉપર તમારે ઘી લગાડી દેવાનું છે અને આ રીતે તમારે સરસ એને પાથરી દેવાનું છે. એની ઉપર આપણે બીજું બટર પેપર લઈ લઈશું, જેનાથી અને વેલણ પર પણ ચીક્કી નહીં ચોંટે અને તમે એને એકદમ સરસ પાતળી ગરમ ગરમમાં વણી પણ શકો છો અને ગરમ ગરમમાં તમને દજાય પણ નહીં અને તમારું પ્લેટફોર્મ પણ ગંદુ નહીં થાય. તો તમે આ રીતે બટર પેપરમાં જો તમારી ચીક્કી બનાવશો ને તો એકદમ પરફેક્ટ, તમે જોઈ શકો છો એકદમ સરસ મેં પાતળી ચીક્કી વણી લીધી છે. હવે તમારે પીઝા કટરથી એકદમ ઇઝીથી ગરમ ગરમમાં જ નિશાન લગાવી લેવાના છે અને સરસ ચીક્કીને કટ કરી લેવાની છે. થોડીક વાર એને ઠંડી થવા દઈશું એટલે ચીક્કી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો.
છે ને એકદમ ઇઝી ટેકનિક? તો બસ તમે પણ આ જ રીતે ચિક્કી બનાવી શકો છો. હજુ પૂરેપૂરી ચિક્કી ઠંડી નથી થઈ, પણ તમને હું વીડિયો બતાવવા માટે બતાવું છું. તમે જોઈ શકો છો, જે પતલી સાઈડની જે ચિક્કી છે, સાઈડ સાઈડની થોડીક વધારે પતલી થયેલી હોય એટલે ફટાફટ ઠંડી થઈ જાય અને એકદમ સરસ રીતે તૂટવા માંડી છે. એકદમ ક્રન્ચી ચિક્કી બની છે. તો તમે પણ જો પહેલીવાર ચિક્કી બનાવતા હોય તો તમે આ રીતે બનાવશો તો તમારી ચિક્કી ક્યારેય ખરાબ નહીં થાય, એકદમ પરફેક્ટ ચિક્કી બનશે. તો ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, હજુ સુધીને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. અને નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે.